Bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકાના બાગે અમન સોસાયટીમાં 7 વર્ષીય માસૂમ બાળકનો મૃતદેહ પાણીની ટાંકીમાંથી મળતા સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાયો હતો. મળતી માહિતી મુજબ રઈસ જાહિદભાઈ કુરેશી નામનો બાળક બપોરના સમયે ઘરની બહાર રમવા ગયો હતો. થોડા સમય બાદ તે દેખાયો નહીં ત્યારે પરિવારજનો ચિંતિત બની ગયા હતા અને તેની શોધખોળ શરૂ કરી હતી. શોધખોળ દરમિયાન સોસાયટીમાં આવેલી એક જૂની અને બંધ હાલતમાં રહેલી પાણીની ટાંકીનું ઢાંકણ ખોલવામાં આવ્યું ત્યારે અંદરથી માસૂમ રઈસનો મૃતદેહ મળી આવ્યો હતો. આ દ્રશ્ય જોઈ પરિવારજનો સાથે સ્થાનિક લોકો પણ ગમગીન બની ગયા હતા અને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ભેગા થયા હતા. સમગ્ર સોસાયટીમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ગારિયાધાર પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી ને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Gujarat Eye News, Gariyadhar.